નમસ્કાર, હું અરુણા આપના માટે લઈને આવી છું ગુજરાત પાક્ષિક 1 ઓગસ્ટના અંકની અવનવી વાતો. આપની સંસ્કૃતિમાં આતિથ્ય સત્કારની ભાવના રહેલી છે. તાજેતરમાં જ ભૂટાનના રાજા અને વડાપ્રધાને તેમના ભારત પ્રવાસની શરૂઆત સ્ટેચ્યુ ઓફ યુનિટીથી કરેલી, જે આપના માટે ગૌરવની વાત છે. ભૂટાનના રાજા તથા વડાપ્રધાનશ્રીએ ગુજરાતની મહેમાનગતિ માણી છે અને બંને દેશોના સંબંધો વધુ મજબૂત બન્યા છે. ચોમેર વરસી રહેલા વરસાદી માહોલની વચ્ચે સરકારે લોકોને સુરક્ષા કવચ પૂરું પાડ્યું છે. સ્વયં મુખ્યમંત્રીશ્રીએ વરસાદી માહોલનું નિરીક્ષણ કરી ત્વરિત કામગીરી માટેના આદેશો કર્યા. તાજેતરમાં ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ગુજરાત સેમિકન્ડક્ટર ચીપ ઉત્પાદનમાં ભારતનું હબ બને તે દિશામાં ચિંતન મનન કરવામાં આવ્યું હતું. રાજ્યના બાંધકામ શ્રમિકો અને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોનો આધાર બની છે રાજ્ય સરકાર. રાજ્યમાં 17 જેટલી સાઇટ્સ પર નિર્માણ પામનાર શ્રમિક બસેરાનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાતમુહૂર્ત કર્યું છે. વંચિતોનો 360 ડિગ્રી વિકાસ કઈ રીતે થઈ રહ્યો છે? મને તો ખબર છે, કેમ કે આ અંકમાં મેં વાંચી છે વંચિતોના વિકાસની અનેક વાતો. તમે પણ આ અંક મેળવો અને વાંચો વંચિતોની વિકાસ ગાથા. આજે જ 1 ઓગસ્ટનો અંક અચૂક મેળવો. અને હા, માહિતી ખાતાની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ અંકને ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. જય જય ગરવી ગુજરાત.